એટલે નાનપણની અંદર એ સત્ર છાયા અમે ગુમાવીને બેઠા છીએ. પણ લાકડા કાપવા માટે આજ ઢેલડી નગરનું પર્યાવરણ નષ્ટ થઈ રહ્યું છે. દુષ્કાળને હિસાબે મારે દૂર દૂર સુધી લાકડા કાપવા માટે જવું પડે છે. આજે એક દિવસનું કહી અને ત્રણ ત્રણ દિવસના વાણા વીતી ગયા છે અને મારી બેન ચંપા ઘરની અંદર એકલી હોય છે. એમને મારે સાદ આપવો જોઈએ, કારણ કે મારી ભૂલ થઈ છે. આજે ત્રણ ત્રણ દિવસના વાણા વીતી ગયા છે. ઓ બેન ચંપા, શું નહીં બોલે મારી બહેન? નાનપણની અંદર મા બાપના હેત તો તે જોયા નથી મારી બહેન, અને મારી પાસે તું લાડ કરે છે. ઓ બેન ચંપા, મને માફ કરી દે મારી બહેન.
નથી બોલવાની, જાઓ.
ઓ બહેન, જાણું છું તું મારી પાસે આજે લાડ કોડ કરી રહી છે. અરે મારી બહેન, તું ન બોલ તો તારા ભાઈ ખીમડિયાના સોગન છે મારી બહેન.
હા વીરા, આવા આક્રમણ નો દેવાય ભાઈ.
હા મારી બહેન,
આ જગતની અંદર તારા સિવાય મારું કોઈ નથી.
જાણું છું મારી બહેન, નાનપણની અંદર આપણે એ જ છત્ર છાયા ગુમાવીને બેઠા છીએ.
ભાઈ,
પરંતુ મારી બહેન, મારે મોડું થયું એટલે તું મારી પાસે વલાડ કરે છે.
હા.
પરંતુ સાંભળ, આ ગામના જાપાની અંદર આવ્યો ત્યારથી હરેક બહેનના હાથની અંદર કંકાવટી, એ ઉપર રૂમાલ ઢાકેલો અને થાળી. આજે કયું એવું વ્રત છે અને કયો તહેવાર છે મારી બહેન, જલ્દી કહે.
લ્યો, મને કે મારો ભાઈ આવડો આ તહેવાર તો કોઈ દિવસ ન ભૂલે. અને ભાઈ, આજે તમે મોટામાં મોટો તહેવાર ભૂલી ગયા, જાઓ, નથી બોલાવાના.
બહેન કહે, આજે એવો કયું વ્રત છે અને કયો એવો તહેવાર છે મને કાંઈ ખબર નથી. દિન રાતની અંદર લાકડા કાપવાનો આપણો વ્યવસાય, આપણે ગરીબ છીએ, પેટના ગુજરાન માટે મહેનત મજૂરી કરવી પડે મારી બહેન.
હા મારા વીરા,
એમાં રીસાવાનું ન હોય મારી બહેન.
જાણું
જલ્દી કહે, કયો તહેવાર કે કયું વ્રત છે?
મારા વીરા, હું પણ જાણું છું કે રાત ને દિવસ એક કરે છે, કોના માટે કે મારા માટે. આજે બેનના લાડ ગોડ પૂરા કરવા ખાતર થઈ નથી રાત જોતો કે નથી દિવસ જોતો. એક ધારા લાકડા કાપે છે, વનની અંદર જાય છે, એ લાકડા વેચે છે ને એમાંથી ભરણ પોષણ કરે છે મારા વીરા. પણ મારા ભાઈ, આજે રક્ષાબંધન જેવો તું પવિત્ર તહેવાર ભૂલી ગયો મારા વીરા.
કહે મારી બહેન, શું રક્ષાબંધનનો પવિત્ર તહેવાર?
હા મારા વીરા, આજે નાળિયેરી પૂનમ એટલે કે રક્ષાબંધનનો તહેવાર છે મારા વીરા. બધી બહેનો પોતાના ભાઈને રાખડીઓ બાંધી ચૂકી છે. હું તારી વાટ ક્યારની જોઉં છું મારા વીરા.
હા મારી બહેન, રક્ષાબંધનનો પવિત્ર તહેવાર એટલે કે બહેન ભાઈનો પવિત્ર તહેવાર.
હા મારા વીરા,
બહેન ભાઈને રાખડી બાંધે અને અંતરના આશીષ આપે, જુગ જુગ જીવે મારો વીર.
આ જગતની અંદર પ્રેમ તો મારી બહેન ઘણા હોય છે.
હા વીરા,
કાકા ભત્રીજાનો પ્રેમ, ભાઈ ભાઈનો પ્રેમ, મા બાપનો પ્રેમ, પરંતુ બહેન ભાઈના પ્રેમની પાછળ તો મારી બહેન પરમાત્માએ હાથ ધોઈ નાખ્યા છે. મારી બહેન, જો આજે હું સમયસર ના આવ્યો હોત તો મારી બહેન રાખડી કોને બાંધત?
હા વીરા, હા વીરા,
માટે બહેન મને તું રાખડી બાંધી આપ.
ભલે મારા વીર. વાહ સાહેબ. એક રક્ષા બાંધી બેનડી, આ તો રક્ષા બાંધે બેનડી, અને વડી સાનો સાનો હશે મારો વીર. એ પણ આશીષ એ આપણી અંદર તણા, એ તમે જુગ જુગ જીવો મારા વીર. વિરાહને બાંધુ અમર રાખડી, હો મારા વિરાહને બાંધુ અમર રાખડી, કે તારી રક્ષા કરે મારો રામ ને ઓ વીરા. વિરાને બાંધુ અમર રાખડી. આશો પાલવના તોરણ બંધાવ્યા, ઓ વીરા, આશો પાલવના તોરણ બંધાવ્યા, ઓ એવી આંધે પડી છે કાંઈ બાત ને ઓ વીરા. બાધુ બાધુ વીરાને રાખડી, ઓ મારા વીરાને બાધુ અમર રાખડી.
હો બેની બાંધે બાંધે રે વીરને રાખડી, ઓહો બેની બાંધે બાંધે રે વીરને રાખડી, હે મારી રક્ષા કરી રે દીનોનાથની, હો બેની બાંધે વીરને રાખડી, ઓહો બેની બાંધે વીરને
મારા વીરા, આ જગતની અંદર મા બાપનું જીવન એટલે કે નોંધારું જીવન કહેવાય.
હા મારી બહેન, જાણું છું.
જ્યારે જગતની અંદર મા બાપ નથી હોતા ને ત્યારે કાકા કુટુંબ મામાને મોસાળ બધાય મોં ફેરવી લે છે.
હા મારી બહેન,
વીરા, મા બાપ વગરનું જીવન કેવું હોય છે તું જાણે છે.
કેવું મારી બહેન?
પણ ભાઈ, આ ભાઈ મરે ભવહારીએ, અરે રે ઓલી બેને મરે દખતાય, પણ બાળપણમાં એ બાળપણમાં એ જેના માવતર મરે, અરે રે ચારે દિશાના બાબા વિરાને બાદુ અમર રાખડી, ઓ મારા વિરાને બાદુ અમર રાખડી, એ તારી રક્ષા કરે દીનોનાથ રે. ઓ વીરા, વિરાને બાદુ અમર રાખડી, ઓ મારા વિરાને બાદુ અમર રાખડી.
મારી બહેન, એ જ રક્ષાબંધનનો આજે પવિત્ર તહેવાર, અને તહેવારની અંદર એક સૂતરનું તાતણું બાંધી અને મને અંતરના આશીષ આપ્યા કે જુગ જુગ જીવે મારો વીર.
હા વીરા, હા મારા વીરા,
તો હરેક વીરાની કે ભાઈની ફરજ બને છે કે એના બદલામાં તને કંઈક આપવું પડે. મારી બહેન, જલ્દી માગી લે, તારે જે જોઈ તે અત્યારે હું દેવા માટે તૈયાર છું મારી બહેન.
અરે મારા વીરા, માંગવાનું કે છે? પણ વીરા, 6 માસની હતી ત્યારથી જ આપણે બંનેને મૂકીને આપણા મા બાપ સ્વર્ગે સુધાવ્યા.
હા મારી બહેન,
મને એ પણ ખબર નથી કે માની મમતા કેવી હોય, બાપનો પ્રેમ કેવો હોય. પણ વીરા, મને એટલી તો અવશ્ય નહીં માટે ખબર છે કે મા બની માના લાડ લડાવ્યા છે, બાપ બની બાપનો પ્રેમ આપ્યો છે.
સારું.
વીરા, બેનના હેત આપ્યા છે, ભાઈનો પ્રેમ આપ્યો છે. મારા વીરા, મારે કાંઈ નથી જોતું. મારા ભાઈ, મારે કાંઈ નથી જોતું.
નહીં બહેન, એ જ પવિત્ર તહેવાર રક્ષાબંધનનો આજ પવિત્ર તહેવાર, અંતરના આશીષ આપે અને બહેનડી ને કંઈક વીરાને આપવું પડે. કદાચ ને લાખો પતિ કે કરોડો પતિ બહેન હોય અને એનો ગરીબ ભાઈ હોય તો ફૂલ નહીં પણ ફૂલની પાંખડી જરૂર એને અવશ્ય આપે છે અને બહેન પણ એનો સ્વીકાર કરે છે.
હા વીરા, હા મારા વીરા,
આજ મારી બહેન સ્વેચ્છાએ તું માગી લે, તારે જે જોઈ તે ઢેલડી નગરની હાટડી હાટડી જઈ તારા અરમાન પૂરા કરવા માટે જરૂર હું લાવીશ મારી બહેન.
અરે મારા વીરા, આજે માંગવાનું કહે છે, આટલી બધી હઠ કરે છે મારા વીરા, તો આજે તારી બેનને બીજું કાંઈ નહીં પણ ફક્ત એક ચુંદડી ઓઢવાની હામ છે મારા વીરા. શું તારી બેનની હામ પૂરી કરીશ?
શું કહે છે મારી બહેન? ચૂંદડી?
હા મારા વીરા.
મારી બહેન, આ ઢેલી નગરની હાટડી હાટડી જઈ તારા અરમાન પૂરા કરવા માટે ચૂંદડી તો હું લાવીશ, પરંતુ મારી બહેન તારે કેવી ચૂંદડી જોઈ? જલ્દી કહે મારી બહેન.
હા ભલે મારા વીર, મારે ચુંદડી કેવી જોઈએ છે? એ પીળી એ ચુંદડી મંગાવી દે વીરલા. એ મને મારી બાળની ચુંદડી મંગાવી દે વીરલા. ચુંદડી ઓઢી હું તો ચારું ચટકતી, મને લીલી પીળી ચુંદડી મંગાવી દે વીરલા.
તને લીલી પીળી ચૂંદડી લાવી દઉં મારી બહેન.
એ વીરા, એમાં વાત કેવી પડાવવાની?
કેવી મારી બહેન?
એમાં ઝીણા ઝીણા મોરલિયા ચિતડાવો દે વીરલા.
હે ઝીણા ઝીણા મોરલિયા ટંકાવું મારી બહેન.
આજ ચૂંદડી ઓઢી મને મારી બાળની ચુંદડી મંગાવી દે વીરલા.
તને જીજાપુરની ચુંદડી લાવી દઉં મારી બહેન.
વીરા, એમાં ભલિયા કેવા ટકાવાના?
કેવા મારી બહેન?
એમાં ઝીણા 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 આ ભલિયા ટંગાવો દે રે વીરલા.
હે ઝીણા ઝીણા આ ભલિયા ટંકાવું મારી બહેન.
આજ ચૂંદડી ઓઢી હું તો ચાલો ચટકતી, હાલો મટકતી હો, મને મારી વાળની ચૂંદડી મંગાવી દે વીરલા, મંગાવી દે વીરલા.
મંગાવી દે ને વીરલા.
હા મારી બહેન, તારા અરમાન પૂરા કરવા આ ઢેલડી નગરની હાટડી હાટડી જઈ ચૂંદડી લાવીશ. અને તું ઘરની અંદર એકલી હોય છે, ઘરના દરવાજા મારી બહેન તું બંધ રાખજે અને મારા માટે કંઈક રસોઈ બનાવી રાખજે.
ભલે મારા
ત્યાં હમણાં જ હું ચૂંદડી લઈને આવું છું.
વીરા, જો વેલા આવશો ને તો તમારા હાટે કંસાર બનાવીને રાખીશ.
હા મારી બહેન, રસોઈ બનાવીને રાખજે. આ બધો ડાયરો બેઠો છે, એક અમારી જોરી ફેરવા માટે આવે છે ગાયું માટે. જે કાંઈ ભગવાને પરમાત્માએ આપ્યું હોય 5-10 લૂલી લંગડી ગાયો માટે અમારી નીણ જાય છે, એમાં વાપરી છે આ બધી વસ્તુ. એટલે યથાશક્તિ જોરીની અંદર પધરાવજો. અને ગાય વિશે હું એક શબ્દ કહીશ, અત્યાર સુધી આ જગતની અંદર કોઈએ કીધો નથી. મારી બહેનો બોર સોથને દિવસે ગાયો શા માટે પૂજે છે? હજી કોઈ જાણી નથી શક્યું. કૌલો નામનો વાસળો, વાસળો ખાંડી નાખ્યો, આ બધું ઉપજાવેલી વાર્તા છે. બાકી આ ઠેઠ રામા અવતારથી ગાયોની આમને પૂજા થતી આવે છે. આ સ્ત્રીને એક શ્રાપ હતો. એ શ્રાપ કેવો હતો? આ સ્ત્રીઓને શ્રાપ હતો ગાય માતાનો. હજી સુધીમાં જગતની અંદર કોઈ એક ચાણક્ય થઈ ગયો એને સમજાવ્યું છે ગાય વિશે. એક વખત કૃષ્ણ ભગવાન, દ્વાપર યુગની વાત છે, જ્યારે પરિભ્રમણ કરતા કરતા એ જ ગંગાના કાંઠ ઉપર આવી પહોંચ્યા. ત્યાં જોયું એક સ્ત્રી બેઠા બેઠા કપડાં ધોતી હતી. દ્વાપર યુગની વાત છે, અત્યારની નથી. એક સ્ત્રી કપડાં ધોતી હતી જમનાના કાંઠે, સોરી, કપડાં ધોતા ધોતા એક ગાયે એને વાછડાનો જન્મ આપ્યો. ગાયને વાછડો જન્મ્યો, પરંતુ વાછડો ઉચકવા માટે એના સ્થાન ઉપર લઈ જવા માટે, ગાય એના સ્થાન ઉપર વાછડાને લઈ જવા માટે ઘણી મહેનત કરી. શિંગડા ઉપર ચડાવી એને કાંધે નાખવા માટે ઘણી મહેનત કરી. જે સ્ત્રી કપડાં ધોતી હતી એ સ્ત્રી આ વસ્તુ જોઈ રહી હતી કે આ શું છે, એટલે એ સ્ત્રી પણ મદદ કરતી નહોતી. પછી એ સ્ત્રીને એ ગાયે શ્રાપ આપ્યો કે તું જોશ જાણાશ, મારું આ સંતાન છે, જા, હું તને શ્રાપ આપું છું. કેવો શ્રાપ? તારે ત્યાં બચ્ચું કે જન્મ આપશે જ સંતાન, એ સીધું ઊભું નહીં થઈ શકે, નકર આપણું સંતાન જન્મતાની વેત હાલન ચલન કરતું. આ એક શ્રાપ હતો, ત્યારથી આ ગાયું પૂજાય છે. સમજ્યા? બીજું કાંઈ. તો અત્યારે જોરી ફેરવવા માટે આવે છે, એની અંદર યથાશક્તિ જોરીની અંદર પધરાવજો. લૂલી લંગડી ગાય અમારા બગસરા આશ્રમ અને વૃદ્ધાશ્રમ જે સદભાવના, ત્યાં બળદ આશ્રમની અંદર અમારે આ બધી વસ્તુ ત્યાં જાય છે, નીણ ઝાપેટી જાય છે. માટે યથાશક્તિ સ્વરૂપ પધારજો. મારી બહેન, એ જ ઢીલડી નગરની હાટડી હાટડી જઈ તારા અરમાન પૂરા કરવા માટે જરૂર ચૂંદડી લાવીશ.
હા મારા બેટા.
પરંતુ મારી બહેન, ઘરના દરવાજા તું બંધ રાખજે અને મારા માટે કંઈક રસોઈ બનાવી રાખજે.
અને વેલા આવજો.
તો અત્યારે હું જાઉં છું મારી બહેન, જાઉં છું.
એ આવજો. હા ભળઈ લાવ પેલા બાવણું વાખી દઉં.